નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તાજેતરમાં આશારામના અમદાવાદ પાસેના મોઢેરા સ્થિત આશ્રમ સિવાય અન્ય બે આશ્રમની પણ જમીન ખાલી કરવાનો આદેશ કરાયો છે. નોંધનીય છે કે સરકારે આ ત્રણેય આશ્રમને અગાઉ લીઝ પર ત્યારે જમીન આપી હતી, જ્યારે ત્યારે મિત્રો સરકારી અધિકારીઓ પ્રમાણે આશ્રમનો ત્યારે શરતનો ભંગ કરી હોય જમીન પરત મેળવવાનો આદેશ થયો છે. પ્રાપ્ત અધિકારીના ત્યારે આદેશ સામે આશ્રમને ત્યારે એપલેટ ઓથોરિટી સમક્ષ અપીલ કરી છે. ત્યારે મિત્રો નોંધનીય છે કે બે હજાર સત્તર ઓલિમ્પિકનું આયોજન અહીંયા થાય તે માટે ગુજરાત સરકારે માસ્ટર પ્લાન બનાવવાની શરૂઆત કરી દીધી છે. તે અંતર્ગત અમદાવાદ સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસ મોઢેરા વિસ્તારમાં સરદાર પટેલ સ્પોર્ટ એન્કલેવ બનાવવાનું આયોજન છે. આયોજન અનુસાર મોઢેરા ત્યારે ત્રણસો પાંત્રીસ હેક્ટર જમીનમાં અલગ અલગ ત્યારે સ્પોર્ટ ફેસ્ટિવલ ઊભી કરવાનો પ્લાન છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં છસો પચાસ એકર જમીનમાં ત્યારે સ્પોર્ટ ફેસિલિટી ઊભી કરાશે. નોંધનીય છે કે મોઢેરા ખાતે આવેલ સંત શ્રી આશારામ આશ્રમ ત્યારે મિત્રો ભારતીય સેવા સમાજ ત્યારે મિત્રો અને સદાશિવ પ્રજ્ઞા મંડળ અને એમ કુલ ત્રણ આશ્રમને શરતભંગ બદલ જગ્યા ખાલી કરવા માટે ચાર એપ્રિલ પચીસ બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારે આદેશ કર્યો છે. ત્યારે મિત્રો બાદમાં આશ્રમનો પક્ષ સાંભળ્યા બાદ જમીન ખાલી કરવાનો આદેશ અપાયો છે. નોંધનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર સત્તરમાં ભારત ઓલિમ્પિક આયોજન કરશે તેવી ઈચ્છા જાહેર કરી ચૂક્યા છે. તેમણે કહ્યું હતું કે આ એક પોઈન્ટ ચાર અબજ ભારતીયોનું સપનું છે અને આવનારા વર્ષોમાં ભારત રમતગમતના ક્ષેત્રમાં સુપર પાવર ધરાવતા દેશો પૈકીમાં એક દેશ તરીકે ઊભા રહેશે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.